સાવલી તાલુકાના તુલસીપુરા ગામના શ્રમિક પરિવારોને મનરેગા યોજના અંતર્ગત રોજગારી મેળવવામાં ફાંફા પડી રહ્યા છે. આ માટે ગામના સરપંચો દ્વારા વહીવટી તંત્રના અધિકારીઓને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, મૌખિકમાં રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાંય પરિણામ શૂન્ય જ છે. Vadodara જિલ્લાના સાવલી તાલુકામાં અંતરિયાળ વિસ્તારમાં આવેલ તુલસીપુરા ગામ, જ્યાં વર્ષ 2016થી વર્ષ 2022 સુધી પોતાના સરપંચ તરીકેના કાર્યકાળમાં ગ્રામીણ વિસ્તારના તુલસીપુરા ગ્રામે પ્રશંસનીય કામગીરી કરી નામના મેળવેલ આદિવાસી મહિલા સરપંચ બેન તલાવિયાએ કોરોનાના કપરા કાળમાં પણ ગામના શ્રમજીવી પરિવારોને મનરેગા યોજનામાં 100 દિવસ રોજગાર ગેરંટી યોજના હેઠળ જળસંચય માટે ગામના તળાવો ઊંડા કરાવી, માટી મેટલ રસ્તાની કામગીરી, આયોજનપૂર્વક પ્રકૃતિના રક્ષણ કાજે વૃક્ષારોપણ અને ઉછેર જેવા કામો કરાવી આ શ્રમજીવી પરિવારોને રોજી આપી હતી. તેઓની વહીવટી સૂઝથી ગામમાં રોડ રસ્તાઓ, વારી ગૃહ, આંગણવાડી કેન્દ્ર, સુંદર પ્રાથમિક શાળા આ બધાનું નિર્માણ કરાયું. Gujarat ના અનેક જિલ્લા અને તાલુકાઓમાં મનરેગા ભ્રષ્ટાચારના આરોપોની તપાસ ચાલી રહી છે, ત્યારે તુલસીપુરા ગ્રામ પંચાયતના આદિવાસી મહિલા સરપંચો દ્વારા મનરેગા યોજના થકી ગ્રામીણ શ્રમિક પરિવારોને રોજગારીની 100% કામગીરી પૂર્ણ કરાવી રોજગાર તક આપવા બદલ તત્કાલીન જિલ્લા વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓએ નોંધ લઈ આદિવાસી મહિલા સરપંચ રેખાબેન તલાવિયાને બિરદાવવામાં આવ્યા અને અનેક ક્ષેત્રે સફળતા માટે પ્રમાણપત્ર એનાયત કરાયા. તેઓનો સરપંચ પદનો કાર્યકાળ પૂર્ણ થતાં બીજી ટર્મમાં મહિલા સરપંચના પતિ મહેશભાઈ તલાવિયાને ગ્રામજનોએ ચૂંટી સરપંચ બનાવ્યા અને યુવા અને ઉત્સાહિત સરપંચ પણ ગામના વિકાસ માટે સતત કાર્યશીલ રહે છે. વરસાદી સિઝન અને તુલસીપુરા ગામ આસપાસનો વિસ્તાર કોઈ ઔદ્યોગિક એકમ ન હોય, રોજગારીની તક માટે વલખા મારતા શ્રમજીવી પરિવારોને પોતાના કુટુંબના ગુજરાન માટે રોજગારી મળી રહે તે માટે સતત પ્રયત્નશીલ રહી વહીવટી તંત્રના અધિકારીઓ પાસે સરકારની રોજગાર ગેરંટી મનરેગા યોજના હેઠળ રોજગારીની લેખિત મૌખિક માંગ કરી, પણ પાડાના વાંકે પખાલીને ડામની કહેવતની જેમ મનરેગા યોજના અંતર્ગત ગ્રામીણ શ્રમિક પરિવારોને રોજગારી આપવા મંજૂરી માટે વહીવટીતંત્રના અધિકારીઓ ઠાગાઠૈયા કરતા હોવાનું જાણવા મળી રહ્યું છે. તુલસીપુરા ગ્રામ પંચાયતના આદિવાસી સરપંચ મહેશ તલાવિયાએ આમ જણાવ્યું.
મારું નામ સીમાબેન મહેશભાઈ તલાવિયા છે. હું તુલસીપુરાની છું, આદિવાસી સમાજની દીકરી છું. હાલમાં ગત 5 વર્ષમાં મેં સરપંચની કામગીરી કરી હતી 2016થી 2021 સુધી, જેમાં અમે મનરેગા યોજના હેઠળ અમારા ગ્રામજનોને, જે શ્રમિકો ઘરે બેસી રહેતા હતા, તેઓને અમે કામ અપાયું હતું. જેવી કોરોના કાળની કપરી પરિસ્થિતિ હતી ત્યારે જ્યારે લોકો ઘરે બેસી રહ્યા હતા, એમને કામ કંઈ હતું નહીં, તે સમયે એમને હું મનરેગા યોજના હેઠળ એમને કામ કરાવ્યું હતું ને એમને મજૂરી અપાવી હતી. જેવો કામ કે અમે વૃક્ષારોપણ કરાયું હતું, તળાવ ઊંડા કરાયા હતા અમારા ગામમાં અને કાચ સફાઈનું કામ કરાયું હતું. બીજું કે માટી મેટલ મોરમનું કામ કરાયું હતું, રસ્તા રોડનું. અને તે સમયમાં જે અને અત્યારના સમયમાં જે મનરેગા યોજના હેઠળ જે કૌભાંડો ચાલી રહ્યા છે, તો તેના લીધે જે અમને કામ મળતું નથી. તે જે કૌભાંડો ચાલી રહ્યા છે તે કૌભાંડના લીધે આજે મને ગર્વ છે કે મેં મનરેગા યોજના હેઠળ મનરેગા યોજનામાં અમારા ગ્રામજનોને મજૂરી અપાવી હતી. જ્યારે બીજી જગ્યાએ, બીજા ગામોમાં, બીજી પંચાયતો આખા Gujarat માં જ્યારે મનરેગા યોજનાનું આ કૌભાંડો ચાલે છે, તેના લીધે અમને કામગીરી મળતી નથી. જેવા હાલમાં મારા હમણાં અમે કામગીરીની જે માંગ કરી છે, જે હાલમાં અમારા જે સરપંચ છે, જે મારા પતિ છે, એ હાલમાં સરપંચ છે, એમણે મનરેગા યોજનાની કામગીરીની માંગ કરી છે, તો તે કામ અમોને આપતા નથી. તે વિશે એ બે શબ્દ કહેશે.
તુલસીપુરા ગ્રામ પંચાયત સરપંચ શ્રી મહેશભાઈ. અમારો આ Vadodara જિલ્લો સાવલી તાલુકાનું તુલસીપુરા ગ્રામ પંચાયત. તુલસીપુરા ગ્રામ પંચાયતની અંદર આજુબાજુ ઔદ્યોગિક સંસ્થા કે કોઈ સરકારી સંસ્થા નથી. તો અમે ગયા વખતે જે ગઈ ટર્મની અંદર અમારી ધર્મપત્ની 5 વર્ષના કાર્યકાળની અંદર મોટેભાગના સરકારશ્રીના ખૂબ જ સારા કામો કરેલા અને એમાં વિશેષ કે મનરેગા યોજના, ભારત સરકારશ્રીની મનરેગા યોજના અંતર્ગત એમને કોરોનાના સમયકાળની અંદર વૃક્ષારોપણ કરાવી, તળાવ ઊંડા કરાવી, આવા વિવિધ પ્રકારના કામો કરાવી. એ સમયે ગામ લોકોના શ્રમજીવીઓને રોજગારીની તકો ઊભી કરી હતી અને તે સમયે આ તકોના લીધે જિલ્લા કલેક્ટર સાહેબશ્રી તેમજ ભૂપેન્દ્ર પટેલ સીએમ સરે બી એમને ટ્વિટર ઉપર નોંધ લીધી છે કે ખૂબ જ સારું કામ છે. તો આજે Gujarat ભરની અંદર બધા જ જિલ્લાઓમાં, મોટે ભાગના જિલ્લાઓમાં ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. તો મનરેગા યોજનાની અંદર ભ્રષ્ટાચાર બધે જ ઊભો થયો છે. તો તુલસીપુરા ગ્રામ પંચાયત સાવલી તાલુકાની એવી છે કે જે ગયા 5 વર્ષની અંદર પણ સારી રીતના કામગીરી કરાવી છે અને હાલની અંદર અમે લોકો સરપંચ બન્યા 2022થી હાલની અંદર હું કાર્યરત છું સરપંચ તરીકે અને હાલની અંદર જે વિવિધ પ્રકારના અમે સરકારશ્રીની યોજનાના કામો કરાયા છે. પરંતુ આ ભારત સરકારશ્રીની યોજના જે એક વર્ષની અંદર 100 દિવસની રોજગારી આપવાની છે, તો શ્રમિકો છેલ્લા 3 મહિનાથી ઘરે બેસી રહ્યા છે અને 3 મહિનાથી તાલુકા કક્ષામાં ગ્રામ પંચાયત દરખાસ્ત કરી છે. સરકારશ્રીનો નિયમ એવો છે કે જ્યારે ગામ લોકો, શ્રમિકો જ્યારે ડિમાન્ડ કરે તો 15 દિવસની અંદર એ લોકોને રોજગારીની તકો ઊભી કરવાની. તેમ છતાં 3 3 મહિનાથી આજે અમને રોજગારી મળી નથી. તો અમે સરકારશ્રીને તેવું કહેવા માટે માગીએ છીએ કે અમારી ધર્મપત્નીએ પણ આગલા 5 વર્ષની અંદર સરકારને એક ગર્વ થાય ને અમને પણ ગર્વ થાય તેવું કામ કર્યું છે. અને આજે Gujarat ભરમાં મનરેગા યોજનામાં જ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને બધે જ ઘરે ભ્રષ્ટાચારની બૂમો થઈ, ત્યારે તુલસીપુરા ગ્રામ પંચાયત જો આટલું બધું સારું કામ કરી રહી હોય તો અમને આ રીતના હેરાનગતિ કરવામાં આવે છે અને અમારા કામોની ડિમાન્ડ કર્યા પછી પણ માંગણી સંતોષાતી નથી. તો અમને વહેલી તકે આ કામ મંજૂર કરીને અમારા જે લોકો ઘરે બેસી રહેશે એ શ્રમજીવીઓને રોજગારી મળે એ હું સરકારશ્રી પાસે આશા રાખું છું.